વડોદરા શહેરના શિયાબાગ અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વિશ્વ મલેરિયા દિવસ નિમિત્તે જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મલેરિયા દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોને મલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે પચીસ એપ્રિલના રોજ વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા મહાનગરપાલિકાના મુખ્ય કચેરીથી શિયાપુરા અને નવાપુરા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ દ્વારા મલેરિયા વિશેની જાગૃત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મલેરિયા વિશે જાગૃત કરવાનું પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર, નર્સ તથા અર્બન હેલ્થ સેન્ટરના સ્ટાફ જોડાયા હતા. આ રેલીનું સમાપન જયરત્ન ચાર રસ્તા નજીક થયું હતું.
પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તમામ સ્ટાફ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી જયરત્ન બિલ્ડિંગ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
સમાજને મેસેજ એ જ આપવાનો છે કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું જો ચોક્કસ અનુસરણ કરવામાં આવે તો મેલેરિયાનું બર્ડન આપણે ઘટાડી શકીએ છીએ.
હવે પેમ્પલેટ થ્રુ જે જાગૃતિ આપવામાં આવે, શું મેસેજ છે?
પેમ્પલેટના અંદર મેલેરિયા કઈ રીતે ફેલાય છે, મચ્છર કઈ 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 જગ્યાએ ઉત્પન્ન થાય છે, તે તમામ જાતની એ પ્રોસેસ આના અંદર આપેલી છે.